પાલનપુરના એરોમા સર્કલ નજીક અસામાજિક તત્વો બન્યા બેફામ, વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ધોળે દિવસે કોમ્પ્લેક્સમાં થાર કાર ઘુસાડી કરી તોડફોડ, સલૂનની દુકાનમાં કાર ઘુસાડ્યાના સીસીટીવી થયા વાયરલ. સીસીટીવીમાં સૌપ્રથમ પાર્કિંગમાં પડેલા ટુ વ્હીલર ખસેડી તે બાદ થાર ગાડી ત્રણ પગથિયા ચડાવી કોમ્પ્લેક્સમાં લઈ જઈ સલૂનની દુકાનમાં ઘુસાડતો હોવાના સીસીટીવી સામે આવ્યા. ધોળે દિવસે પાલનપુરમાં અસામાજિક તત્વો બેફામ બન્યાની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વોને જાણે પોલીસનો ડર જ ન રહ્યો હોય તેમ ધોળે દિવસે લુખ્ખાગીરી કરી અસામાજિક તત્વો પોલીસને ચેલેન્જ ફેંકતા હોય તેવી ઘટના સામે આવી છે. અસામાજિક તત્વોના આ કારનામાને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. Jayantibhai Thakkar, news sixteen Gujarati.